નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 20 ઓગસ્ટ અને વાર થયો છે બુધવાર. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓ ફરી એક વખત થઈ જાજો તૈયાર, કારણ કે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 3 કલાકમાં ગુજરાતમાં ભારે પવનો સાથે ધોધમાર વરસાદની આગાહી સામે આવી છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી કલાકોમાં સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર કહી શકાય કે મિત્રો 10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. આ સાથે અત્યારે કચ્છના અને અરબ સાગરના ભાગોમાં બનતી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ પણ કચ્છને ધમરોળી શકે છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠે પહોંચેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સતત ઉત્તર દિશા તરફ આગળ વધતા ગુજરાતમાં મિની વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાતમાં ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં વરસાદી માહોલ વહેલી સવારથી જ જોવા મળ્યો છે અને આગામી કલાકોમાં જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં ભાવનગર, અલંગ લાગુના વિસ્તારની સાથે સાથે મહુવાના ગ્રામીણ પંથકોની અંદર અતિશય ભારે વરસાદ, અત્યારે ધોધમાર વરસાદ છે એ શરૂ થઈ ચૂક્યો છે. હાલ મિત્રો, અમે તમને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જણાવીશું કે વરસાદી સિસ્ટમ કઈ રીતે ગુજરાતને ધમરોળશે. સાથે મિત્રો, કચ્છ લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં આ વરસાદી રાઉન્ડ લાંબો ચાલશે તેવી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં 23 તારીખ સુધી આ વરસાદી રાઉન્ડ છે ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. બીજી તરફ પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે હવે પછી સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારમાં છે મિત્રો વાવાઝોડા સાથે વરસાદ પડશે અને આગામી દિવસોની અંદર ગુજરાતમાં 10-10 ઇંચ સુધીના વરસાદ પડશે, અતિવૃષ્ટિ સર્જાશે અને આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં રીતસરનું કહી શકાય મેઘતાંડવ શરૂ થઈ ચૂક્યું છે અને આગામી 3 કલાક માટે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એના વિશે પણ આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. સાથે જે રીતે મિત્રો અત્યારે મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે એમને લઈને અંબાલાલ પટેલે જે આગોતરું એધાણ દર્શાવ્યું છે અને મિત્રો જે રીતે આ સૌરાષ્ટ્રવાળી વરસાદી સિસ્ટમ છે કે જે આજે બપોરે અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા કયા ભાગોને ધમરોળી શકે છે. જે રીતે મુંબઈમાં છેલ્લી 24 કલાકની અંદર અનાધાર વરસાદ પડ્યો અને મુંબઈમાં અત્યારે શાળા કોલેજ બધું બંધ છે, સમગ્ર મુંબઈ અત્યારે બંધ હોય તેવું અત્યારે એલર્ટ જાહેર થયું છે. તો આગામી દિવસોમાં શું ગુજરાતમાં પણ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની સાથે દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોની સાથે સાથે દેવભૂમિ દ્વારકા લાગુના વિસ્તારમાં પણ રીતસરનું મેઘતાંડવ શરૂ થશે. આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં મિત્રો ભારે તેથી ભારે વરસાદની પણ આગાહી સામે આવી રહેલી છે.
હાલ મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક માટે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદને લઈને રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર થયું છે. એમના વિશે સવિસ્તાર માહિતી મેળવી તો મિત્રો, અત્યારે આગામી 3 કલાકમાં જેમાં તમે જોઈ શકો છો, ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર રેડ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે મિત્રો, સૌરાષ્ટ્રના જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ અને દીવ લાગુના વિસ્તારમાં પણ ઓરેન્જ એલર્ટનું હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. ઉત્તર કચ્છના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો કચ્છ છે, આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ લાગુના વિસ્તારમાં મિત્રો હળવાથી મધ્ય વરસાદી ઝાપટા જોવા મળશે. જે રીતે મિત્રો તમે આ નકશો જોઈ શકો છો એ રીતે ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ શરૂ થયો છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે, ગુજરાતના ઘણા બધા ભાગોમાં છોતરા કાઢી નાખશે તેવી અત્યારની આગાહી છે. અને મિત્રો, 21 તારીખના રોજ તમે જોઈ શકો છો, આવતીકાલે પણ ગુજરાતમાં વરસાદની આગાહીમાં મોટો બદલાવ આવ્યો છે. જે રીતે મિત્રો કચ્છ લાગુના વિસ્તારમાં રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. સાથે સાથે દેવભૂમિ દ્વારકા છે, આ સાથે તમે જોઈ શકો છો જૂનાગઢ છે, ત્યાં પણ મિત્રો અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો, જે રીતે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવે પછીના દિવસોની અંદર અતિશય ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. મિત્રો, લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 22 તારીખે ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ છે એકદમ વિરામ લેશે તેવા પણ અત્યારે હવામાન સમાચાર છે. કારણ કે મિત્રો, તમે આ લીલા કલરનો ભાગ જોઈ શકો છો, ત્યાં 21 તારીખ અને 22 તારીખના રોજ વરસાદે વિરામ લીધો હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વરસાદની જે આગાહી હતી એમાં મોટો ઘટાડો થશે. અને મિત્રો, તમે 23 તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતમાં હળવાથી મધ્ય વરસાદી ઝાપટા, તો અમુક ભાગોમાં 23 તારીખ પછી વરસાદ વિરામ લેશે અને ચોમાસું છે એ ફરી એકવાર નિષ્ક્રિય થશે તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો, જે રીતે અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે એનું મુખ્ય કારણ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે, જેના કારણે અત્યારે તમે જોઈ શકો છો ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર આખા દિવસ દરમિયાન ફરીથી અતિ ભારેથી ભારે વરસાદ છે એ ગુજરાતના ઘણા બધા ભાગોને છે ધમરોળી શકે છે. નવી વરસાદી સિસ્ટમ છે ગુજરાતના ઘણા બધા ભાગો છે એ ડૂબતા જોવા મળી શકે છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે વરસાદી સિસ્ટમ છે કે જે ગુજરાતને અસર કરી શકે છે. અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ કે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ માત્ર આજે સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરી શકે છે.
હાલ મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં જાણીશું કે આજે આગામી 3 કલાક માટે કયા વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના, તો કયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ખેંચાણો છે એમના વિશે વાત કરીએ તો મિત્રો, હવે પછીની કલાકોમાં સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જેમાં મિત્રો, આગામી દિવસો માટે જે આગાહી સામે આવી છે કે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર છે રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે સૌરાષ્ટ્રના પણ દરિયાકાંઠાના ભાગોમાં અતિશય ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ગુજરાતમાં ધોધમાર વરસાદ છે શરૂ થયો છે. અને મિત્રો, આ વરસાદી રાઉન્ડ છે આગામી 24 તારીખ સુધી છે એ યથાવત રહેશે. એટલે કે મિત્રો, હજુ પણ આગામી 4 દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે સાબિત થવાના છે. આગામી દિવસો માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને સૌથી વધારે જો વરસાદની આગાહી હોય અને ખાસ કરીને રેડ એલર્ટનું સિગ્નલ જાહેર થયું હોય તો એ છે દક્ષિણ ગુજરાત. એમાં પણ વલસાડ લાગુના વિસ્તાર છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, અમે તમને જણાવીશું કે અત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. એમાં મિત્રો, જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જ ભાવનગરના અલંગ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો સોનગઢ લાગુનો વિસ્તાર છે, પાલીતાણા લાગુના વિસ્તાર છે, ખડસલિયા લાગુના વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. અને અંબાલાલ પટેલની આગાહી અનુસાર અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી અનુસાર ગુજરાતમાં હવે 8થી લઈને 10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. ગુજરાત આખું ડૂબતું હશે. ગુજરાતમાં ચારેય દિશાઓ તરફથી વરસાદી સિસ્ટમ સક્રિય થતી હોય તેવા હવામાન સમાચાર છે. આ સાથે મુંબઈના દરિયાકાંઠે પહોંચેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે એ અત્યારે મુંબઈના ઘણા બધા ભાગોને છે એ ધમરોળી રહી છે અને મુંબઈ અત્યારે ડૂબતું હોય. મુંબઈમાં ચારેય દિશાઓ તરફથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મુંબઈમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એવી હાલત હવે ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં થતી હોય તેવા પણ અત્યારના હવામાન સમાચાર છે. જી આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે વરસાદી સિસ્ટમનું આખે આખું માળખું છે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના વિસ્તારોથી લઈને પાલીતાણા છે, તળાજા લાગુના વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમ છે આવી પહોંચી છે. આ સાથે મિત્રો, જૂનાગઢ લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. આ સાથે રાજકોટ છે, જસદણ લાગુના વિસ્તાર છે, ચોટીલા છે, બોટાદ છે, ગોંડલ છે, અમરેલી લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટનું સિગ્નલ છે મિત્રો જાહેર કર્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, રેન અને ઠંડર વિશે વાત કરીએ તો અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આજે અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે અને આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સાવચેત રહેવા માટે હવામાન વિભાગે અપીલ કરી છે. આ સાથે મિત્રો, એક વરસાદી સિસ્ટમનું માળખું છે જે ગઈકાલે તો સૌરાષ્ટ્રના ભાગોને ધમરોળી રહ્યું હતું અને ખાસ મિત્રો, જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં 8થી 10 ઇંચ સુધીના ગઈકાલે વરસાદ નોંધાણા હતા. મકાનો તણાઈ ગયા છે, પાણીમાં બધું જ ડૂબી ગયું છે, ઘર વખરી પણ ડૂબી ગઈ છે. તો આવનારી કલાકો માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને છે મિત્રો તૈનાત કરી દેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત સરકાર અત્યારે એક્શન મોડમાં આવી છે અને આગામી કલાકો માટે, આગામી દિવસો માટે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવના સામે આવી છે. હવે મિત્રો, ગુજરાતમાં જે વરસાદ પડશે એ સામાન્યથી હળવો વરસાદ નહીં, પરંતુ વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ગુજરાતમાં વરસાદ છે જોવા મળશે. જેમ જેમ મિત્રો આજનો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ ભાવનગરમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે મિત્રો ચોટીલા આજુબાજુના વિસ્તાર છે, બોટાદ આજુબાજુના વિસ્તાર છે, આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન એ વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ જોવા મળશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, દેવભૂમિ દ્વારકા લાગુના વિસ્તારની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. જામનગર આજુબાજુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદની આગાહી સામે આવી છે. પોરબંદરના દરિયાકાંઠે પહોંચેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમના કારણે પોરબંદર આખું ડૂબતું હોય તેવા હવામાન સમાચાર છે. મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આગાહીમાં મોટા બદલાવ આવશે. જેમાં મિત્રો 21 તારીખના રોજ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા ઘટશે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવના ઘટશે. પરંતુ જેમ સમયગાળો પસાર થયો તેમ દક્ષિણી ગુજરાતના ભાગોની સાથે સાથે પશ્ચિમ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદની પણ આગાહી સામે આવી હોય તેવા અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર છે. જે રીતે મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ સૌરાષ્ટ્રના પણ દરિયાકાંઠે પહોંચેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રના ભાગોને ધમરોળી શકે છે. જેમાં પણ મિત્રો ઓખા બંદરથી અત્યારે લાઈવ હવામાન સમાચાર સામે આવી રહી છે. ઓખા બંદરથી અત્યારે વાવાઝોડું છે, તમે જોઈ શકો છો. સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતને ફરીથી ધમરોળી શકે છે એવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આગાહીમાં મોટા બદલાવ આવશે. સમગ્ર ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો ફેરફાર થતો હોય તેવા હવામાન સમાચાર છે. 22-23 તારીખના રોજ ગુજરાતમાં વરસાદ વિરામ લેશે, પરંતુ કચ્છ લાગુના વિસ્તારમાં, જેમાં કચ્છના તમે જોઈ શકો છો નડિયાદ લાગુના વિસ્તાર છે, નડિયાદ આજુબાજુના વિસ્તારની સાથે સાથે અતિશય ભારે વરસાદ છે ગુજરાતના ઘણા બધા ભાગોને છે એ ડૂબાડી શકે છે એવા મિત્રો બ્રેકિંગ હવામાન સમાચાર છે. 23 તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતના ખાસ દ્વારકા આજુબાજુના વિસ્તારોને ધમરોળી શકે છે અને જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો 23 તારીખના રોજ વરસાદની આગાહીમાં પણ મોટો ફેરફાર થાય તો કંઈ નવાઈ નથી. 24 તારીખ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી છે. મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે એ યુટર્ન મારી રહેલી છે. ઘડીક આ વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવતા ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો હોય છે. જ્યારે એ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે તો ગુજરાતના વાતાવરણમાં મિત્રો મોટી અસ્થિરતા સર્જાતા કઈ વાર લાગતી નથી, કારણ કે મિત્રો હવે ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે, ગુજરાત આખું ડૂબતું હશે તેવા હવામાન સમાચાર છે. ફરી એકવાર નદી નાળાઓ છલકાઈ જાય એવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારો સુધી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ પહોંચતા ગુજરાતમાં મિત્રો ફરી એકવાર મેઘ શરૂ થયું હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. વીજળીના ચમકારા, કડાકા, ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં છે મિત્રો રીતસરનું આભ ફાટ્યું છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો કે કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતથી દૂર જતી રહેશે, પરંતુ જેમ મિત્રો સમયગાળો પસાર થયો તેમ અત્યારે પણ વરસાદની સંભાવના છે ખૂબ જ વધારે હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. કારણ કે મિત્રો મધ્ય ભારત વાળી વરસાદી સિસ્ટમનું પૂંછડિયું છે, પૂંછડિયા વાદળા છે એ મિત્રો સૌરાષ્ટ્રના ભાગોને ધમરોળી રહ્યા છે. મિત્રો જે રીતે વરસાદની આગાહી સામે આવી છે એવી જ રીતે મેં તમને મિત્રો તમામે તમામ અપડેટો છે એ જણાવી છે, જેના કારણે મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે એ પણ સતત અત્યારે કહી શકાય કે આગામી કલાકો માટે ગુજરાતવાસીઓને છે સાવચેત રહેવું પડશે, કારણ કે અત્યારે જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે આગામી કલાકોમાં ગુજરાતમાં 12થી 10 ઇંચ સુધીના વરસાદ પડશે, તો એ આગાહી હવે સાચી પડવા જઈ રહી હોય તેવા પણ અત્યારના હવામાન સમાચાર મળી રહ્યા છે. જ્યારે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે, અંબાલાલ પટેલે પણ પોતાની આગાહીમાં તમામે તમામ અપડેટો જણાવી છે. જે રીતે મિત્રો અત્યારે ગુજરાતના જાણીશું કે આગામી 3 કલાક દરમિયાન કયા વિસ્તારની અંદર વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે અને કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદી ઘટ છે જોવા મળશે. તો સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો કે ભાવનગર આજુબાજુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. આ સાથે મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગીર ગઢડા લાગુના વિસ્તાર છે, જસદણ લાગુના વિસ્તાર છે, આ સાથે બાબરા આજુબાજુના વિસ્તારો છે કે જ્યાં અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી છે એ ત્યાં અત્યારે એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. મિત્રો જે હવામાન વિભાગની આગાહી અનુસાર કહી શકાય કે ગુજરાતમાં પણ રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને આગામી કલાકોમાં મિત્રો ગુજરાતમાં એક સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. જે પહેલી વરસાદી સિસ્ટમ કચ્છ લાગુના વિસ્તાર છે, બીજી અત્યારે અરબ સાગર છે, ત્રીજી બંગાળની ખાડી અને ચોથી અત્યારે મધ્ય ભારત અને ખાસ મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અતિશય ભારે વરસાદની આગાહી છે મિત્રો અત્યારે સામે આવી રહી છે. જે રીતે મિત્રો મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રના જે પાણી છે ખૂબ જ અનુકૂળ છે, પરંતુ જો ગુજરાતમાં અનિયમિત વરસાદ પડશે તો ગુજરાતમાંથી આ સાબિત થવાનું છે. કારણ કે મિત્રો અત્યારે જેમ વાતાવરણની અસ્થિરતા સર્જાણી છે, મુંબઈના દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદની આગાહી સામે આવી છે. આ સાથે કુંડલા છે, અમરેલી છે, બગસરા લાગુના વિસ્તારની સાથે ધારી લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વાતાવરણીય અસ્થિરતા પણ સર્જાતી હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. વીજળીના ચમકારા, કડાકા, ભડાકા સાથે છે મિત્રો ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હોય એવા હવામાન સમાચાર છે. કારણ કે હવે પછીની કલાકોમાં મિત્રો તમે જોઈ શકો છો રાજકોટ આજુબાજુના વિસ્તાર છે, આ સાથે કાળાબીટ લાગુના વિસ્તાર છે, ધારી લાગુના વિસ્તારની સાથે અતિશય ભારે વરસાદ છે ગુજરાતના ઘણા બધા ભાગોને છે એ ધમરોળી શકે છે એવા પણ મિત્રો હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓને છે એ મિત્રો સાવચેત રહેવું પડશે, કારણ કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે મિત્રો વીજળીના ચમકારા, કડાકા, ભડાકા સાથેનો ધોધમાર વરસાદ શરૂ થયો છે. અને જે રીતે આંકડા સામે આવી રહ્યા છે છેલ્લી 24 કલાકની અંદર ગુજરાતના પણ મિત્રો આજુબાજુના વિસ્તારોની અંદર અતિશય ભારે વરસાદની સંભાવના જોવા મળતી હોય છે.
આ સાથે મિત્રો મધ્યપ્રદેશ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો રાજકોટ લાગુના વિસ્તારની અંદર પણ અતિશય ભારે વરસાદની આગાહી છે એ હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો, જે રીતે સમયગાળો પસાર થતો જશે તેવી 24 તારીખના રોજ આ વરસાદી સિસ્ટમનું માળખું છે એ મધ્ય ગુજરાતના ભાગો તરફ આગળ વધશે. સૌરાષ્ટ્રના ભાગોની અંદર અતિશય ભારે વરસાદની સંભાવના નથી, પરંતુ જે રીતે આંકડા સામે આવી રહ્યા છે એ જ રીતે મિત્રો મેં તમને આગામી દિવસો માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ અનિયમિતતા હાલ મિત્રો જોવા મળે છે વાતાવરણમાં, જેમાં મિત્રો 25 તારીખના રોજ ગુજરાતમાં વરસાદ વિરામ લેશે તો કંઈ નવાઈ જોવા મળતી નથી. પરંતુ મિત્રો જે રીતે અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, આવાસીય યોજનાને લઈને, પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને ખૂબ જ મહત્ત્વના સમાચાર છે એ સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો હવે પછીની કલાકો માટે ગુજરાતવાસીઓને છે સાવધાન રહેવું પડશે, કારણ કે અનિયમિતતા વરસાદની આગાહી સામે આવી છે. ગુજરાતમાં મિત્રો મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. જળબંબાકાર પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તેવા હવામાન સમાચાર છે. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર પૂરની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 72 કલાક તો ગુજરાત માટે ભારેથી અતિભારે સાબિત થશે, કારણ કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ છે એ સતત ગુજરાતની નજીક અને દક્ષિણ ગુજરાતના ભાગોને છે એ અસર કરી રહી છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં છે હવે પછીની કલાકોમાં ભારે તો અમુક ભાગોમાં ધોધમાર વરસાદ છે એ ગુજરાતના ઘણા બધા ભાગોને ડૂબાડી શકે છે એવા હવામાન સમાચાર છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો એ રીતે અત્યારે જ મિત્રો ગુજરાતમાં છે એ રીતસરનું તાંડવ શરૂ કરવું પડી શકે છે. જે રીતે મિત્રો જે આગાહી સામે આવી છે એ પ્રમાણે જ હવે પછીના દિવસોની અંદર ધોધમાર વરસાદની સંભાવના છે એ પણ જોવા મળી શકે છે. અને મિત્રો આગામી દિવસો માટે ગુજરાતવાસીઓ છે સાવચેત રહેજો. અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાત નજીક એકસાથે ઘણી બધી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે જ ગુજરાતમાં છે એ મિત્રો અતિશય ધોધમાર વરસાદ છે એ શરૂ થવા જઈ રહ્યો છે. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓને સાવચેત રહેવું પડશે. અને મિત્રો આપણે જણાવી દઈએ તો આ વરસાદી અલંગ છે એ ખૂબ જ ગુજરાતથી દૂર જશે અને આગામી દિવસો માટે ગુજરાતવાસીઓને માટે સાવચેત રહેવા માટે પણ અપીલ છે એ ખાસ કરીને મિત્રો કરવામાં આવી છે. આગામી દિવસો માટે ગુજરાતવાસીઓને સાવચેત તો રહેવું પડશે, કારણ કે 8થી લઈને 10-10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે ગુજરાતમાં પડતા હોય તેવા હવામાન સમાચાર.